પહેલો પ્રશ્ન, સફેદ રણ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી બિહારમાં, ઓપ્શન સી રાજસ્થાનમાં કે ઓપ્શન ડી ગોવામાં? સાચો જવાબ છે ઓપ્શન એ ગુજરાતમાં. બીજો પ્રશ્ન, કયા દેશમાં લાલ ગાય રાખવાથી દંડ થાય છે? ઓપ્શન એ ફ્રાન્સમાં, ઓપ્શન બી ચીનમાં, ઓપ્શન સી જાપાનમાં કે ઓપ્શન ડી અમેરિકામાં? સાચો જવાબ છે ઓપ્શન બી ચીનમાં. ત્રીજો પ્રશ્ન, કયા દેશમાં હાથીને મારવાથી મોતની સજા થાય છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી ચીનમાં, ઓપ્શન સી શ્રીલંકામાં કે ઓપ્શન ડી ઉત્તર કોરિયામાં? ચોથો પ્રશ્ન, કરોળિયો ખાધા પીધા વગર કેટલા વર્ષ સુધી જીવિત રહી શકે છે? ઓપ્શન એ 2 વર્ષ સુધી, ઓપ્શન બી 5 વર્ષ સુધી, ઓપ્શન સી 8 વર્ષ સુધી કે ઓપ્શન ડી 10 વર્ષ સુધી? સાચો જવાબ છે ઓપ્શન ડી 10 વર્ષ સુધી. પાંચમો પ્રશ્ન, લાલ દ્રાક્ષની ખેતી કયા દેશમાં થાય છે? ઓપ્શન એ જાપાનમાં, ઓપ્શન બી ભારતમાં, ઓપ્શન સી નોર્વેમાં કે ઓપ્શન ડી જર્મનીમાં? સાચો જવાબ છે ઓપ્શન એ જાપાનમાં. છઠ્ઠો પ્રશ્ન, કયું જાનવર પોતાની જીભને હલાવી શકતું નથી? ઓપ્શન એ મગર, ઓપ્શન બી હાથી, ઓપ્શન સી રીંછ કે ઓપ્શન ડી સિંહ? સાચો જવાબ છે ઓપ્શન એ મગર. સાતમો પ્રશ્ન, ભારતમાં સફરજનનું ઉત્પાદન સૌથી વધારે ક્યાં થાય છે? ઓપ્શન એ ઉત્તરાખંડમાં, ઓપ્શન બી હિમાચલ પ્રદેશમાં, ઓપ્શન સી જમ્મુ કાશ્મીરમાં કે ઓપ્શન ડી પંજાબમાં? આઠમો પ્રશ્ન, સૌથી વફાદાર પ્રાણી કયું છે? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી ગાય, ઓપ્શન સી ઘોડો કે ઓપ્શન ડી કૂતરો?
સાચો જવાબ છે ઓપ્શન ડી કૂતરો. નવમો પ્રશ્ન, કયું જાનવર કરડ્યા પછી પોતે મરી જાય છે? ઓપ્શન એ મધમાખી, ઓપ્શન બી સાપ, ઓપ્શન સી મચ્છર કે ઓપ્શન ડી કીડી? સાચો જવાબ છે ઓપ્શન એ મધમાખી. 10મો પ્રશ્ન, વરસાદનું પાણી પીવાથી કયો રોગ મટે છે? Option A acidity, option B પથરી, ઓપ્શન સી અપચો કે ઓપ્શન ડી તાવ? સાચો જવાબ છે ઓપ્શન સી અપચો.